રેતીના ઓવરલોડ વાહનોનો આતંક, ડભોઈના ફરતીકુઈ પાસે ગમખ્વાર અકસ્માતમાં એકનું કરૂણ મોત. ડભોઈ તાલુકામાં બેફામ દોડતા અને રેતીથી ઓવરલોડ થયેલા વાહનોનો કહેર યથાવત રહ્યો છે, જેના કારણે ફરી એક નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના ફરતીકુઈ ગામ નજીક વહેલી સવારે બે ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું કરુણ મોત થયું છે. અકસ્માતની વિગત: સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે આશરે ત્રણ વાગ્યાના અરસામાં આ દુર્ઘટના બની હતી. ડભોઈ વડોદરા રોડ પર આવેલા ફરતીકુઈ ગામ પાસે એક ટ્રક રોડની બાજુમાં ઊભી હતી. આ દરમિયાન ડભોઈ તરફ જઈ રહેલી અન્ય એક ટ્રકનો ચાલક વાહન પરનો કાબુ ગુમાવતા તેને ઊભેલી ટ્રકની પાછળના ભાગે જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ટ્રક સવાર એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ એસએસજી ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ટક્કર એટલી ભયંકર હતી કે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં જીવ ગુમાવનાર વ્યક્તિની ઓળખ સંદીપભાઈ બાબુભાઈ રાપુરેલિયા, ઉંમર વર્ષ ચુમ્માળીસ, રહેઠાણ ગોંડલ, જિલ્લો રાજકોટ તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં ડભોઈ પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાનિક લોકોમાં છેલ્લા કેટલાય સમયથી ડભોઈમાં રેતી ભરેલ ઓવરલોડ ગાડીઓ બેફામ અને પૂરપાટ ઝડપે દોડતી હોવાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ટ્રકો માત્ર ટ્રાફિકના નિયમોનું જ નહીં, પરંતુ સરકાર દ્વારા નિર્ધારિત વજન મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે, જેના કારણે રસ્તાઓ ખરાબ થાય છે અને અકસ્માતનું જોખમ અનેક ગણું વધી જાય છે. સ્થાનિકોની માંગ છે કે ડભોઈ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા આ ઓવરલોડ અને બેફામ દોડતા વાહનોના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે, જેથી નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય નહીં.